હાલમાં નેપાળમાં એક રાજનીતિક અને સામાજિક અશાંતિ ઊભી થયેલી છે. તમને લોકોને ખબર છે કે એ શાના કારણે છે? આવો જાણીએ. નેપાળ ભારતની ઉત્તરી સીમા પર આવેલો એક નાનકડો દેશ છે. નેપાળની વસ્તી હાલમાં 2025 મુજબ 2.97 કરોડ છે, જ્યારે એની સામે ગુજરાતની હાલની 2025ની વસ્તી 7.41 કરોડ છે. એ હિસાબે તમે અંદાજ મારો કે નેપાળની જે વસ્તી છે એ આપણી ગુજરાત કરતાં પણ ઓછી છે, અને એમાં તો આપણા આખા ભારતની વસ્તી કેટલી છે એનો તમે અંદાજ મારો કે એના હિસાબે નેપાળ એ કેટલું નાનો દેશ છે. નેપાળની રાજધાની કાઠમંડુ અને ત્યાંના નજીકના શહેરોમાં જનરેશન ઝેડ, જેન ઝી આપણે જેને કહીએ છીએ, એટલે કે હાલની યુવા પેઢી, કે તેના દ્વારા મોટા મોટા આંદોલનો થયા. એ આંદોલનોમાં પોલીસ ગોળીબાર પણ થયા, 20થી 30 યુવાનો મૃત્યુ પણ પામ્યા અને હજારો લોકોને એમાં ઈજા પહોંચી છે. તો આ આંદોલન શાના કારણે થયું એની વાત આપણે પહેલા સમજવી પડે. એમાંથી મુખ્ય કારણ છે રાજનૈતિક અસંતોષ અને સરકાર દ્વારા ત્યાં આચરવામાં આવતો ભ્રષ્ટાચાર. નેપાળમાં હાલમાં જે બેરોજગારીનું મુખ્ય કારણ છે એ જૂના નેતાઓ દ્વારા આચરવામાં આવતો ભ્રષ્ટાચાર અને કોઈ પણ વસ્તુમાં ધ્યાન ન આપવું, એવું ત્યાંની જેન ઝી એટલે કે આજની યુવા પેઢીનું માનવું છે. ત્યાંની પેઢીનું એવું માનવું છે કે ત્યાંના જૂના નેતાઓ અને હાલના નેતાઓ લોકોની બેરોજગારી દૂર કરવી અથવા તો શિક્ષા જેવા વિષય કરતા વધારે પોતાના ખિસ્સા ભરવા પર ધ્યાન આપે છે. એટલે આગ એકદમથી ના ભભૂકે, એની ચિંગારી ક્યાંક તો સળગી જ હોય ભાઈ, એમાંથી જ આગ ઊભી થાય. છેલ્લા થોડાક મહિનાથી નેપાળની સરકાર પર ભ્રષ્ટાચારના આરોપો લાગતા હતા. એમાં ખાસ કરીને જે ત્યાંની યુવા પેઢી છે એ લોકોએ સોશિયલ મીડિયા છે, જેમ કે ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે, ટિકટોક છે, આની પર ત્યાંના સરકારનો ભ્રષ્ટાચારનો ભાંડો ફોડવાનું ચાલુ કરેલું અને ધીમે ધીમે એના દ્વારા વધારે એ લોકો માર્કેટિંગ કરતા હતા. ત્યાંનો જે યુવા વર્ગ છે તેણે ભ્રષ્ટાચાર હટાવો અને નવા નેતા જોઈએ એ પ્રકારના કંઈક નારા ઊભા કર્યા. આ બધાથી કંટાળીને છેલ્લે સરકારે ત્યાં આગળ ફેસબુક છે, યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, ટિકટોક છે વગેરે જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એને બેન કરી દીધા. ત્યાં આગળ એના ઉપયોગ પર પ્રતિબંધ લાદી દીધો. તેનાથી લોકોનો ગુસ્સો વધી ગયો અને લોકો વધારે ભભૂકી ઉઠ્યા કે અમારા અવાજને દબાવવામાં આવે છે અને ધીમે ધીમે પ્રદર્શનો થવા માંડ્યા. નેપાળની રાજધાની છે કાઠમંડુ, ત્યાં અને તેની આસપાસના શહેરોમાં લોકો રસ્તાઓ પર ઉમટી પડ્યા. પહેલા તો તે શાંતિપૂર્વક કરવાનું નક્કી થયું, પણ ધીમે ધીમે લોકોના ગુસ્સાને કાબુ કરવું અતિ મુશ્કેલ થઈ ગયું અને લોકોની ભીડમાં આ દ્રશ્યો એકદમ હિંસક થઈ ગયા. સરકાર દ્વારા ત્યાં કર્ફ્યુ લાદવામાં આવ્યો અને સરકાર દ્વારા ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો. પોલીસ બંદોબસ્તમાં પોલીસ દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો અને એમાં 20થી 30 યુવાનોનું ગોળીબારમાં મૃત્યુ થયું. હજારોથી વધુ લોકો ઘાયલ થયા હવે લોકો વધારે રોષે ભરાવા માંડ્યા. લોકોએ સંસદ ભવનમાં આગ લગાવી દીધી. નેપાળના જે વડાપ્રધાન છે કેપી શર્મા ઓલી, તેમણે તાત્કાલિક રાજીનામું આપવાની ફરજ પડી અને તેમણે રાજીનામું આપ્યું. હવે આર્મીઓને પણ લાદવામાં આવી અને એરપોર્ટ પણ બંધ કરવામાં આવ્યા. હવે આજે યુવા પેઢી છે એ લોકો દ્વારા જે જૂના નેતાઓ છે અને ઉદ્યોગપતિઓ છે એ લોકોના ઘરને નિશાન બનાવવામાં આવ્યા, ત્યાં આગળ આગ લગાવવામાં આવી. હવે એમાં થાય છે એમ કે એક ભૂતપૂર્વ વડાપ્રધાન જલનાથ ખનાલના પત્ની છે, એ એમના ઘરના આગ લગાવવામાં આવે છે ત્યારે એ ઘરમાં હોય છે અને આગના લીધે તેમનું મૃત્યુ થાય છે. તો આ રીતે આજની જે યુવા પેઢી છે નેપાળમાં, તે સરકારથી એકદમ કંટાળી ગઈ અને એમના ભ્રષ્ટાચારથી ત્રાસી ગઈ. એટલા માટે જ થઈને તેમણે આ આંદોલન કર્યું અને નેપાળમાં આવી રાજકીય અને સામાજિક અશાંતિ છે એ ઊભી થઈ છે.